કોણ છે આ માણસ જેને ઝૂકતા આવડતું નથી અને તોડતા પહેલા વિચારે નહીં? પૈસા, એને ચલાવનાર હાથ ખતરનાક હોય છે. આ માણસ ડરતો નથી, કારણ કે ડરથી વધારે એના દિલ પર ઘા વાગેલા છે.
સાગરની ગહેરાઈ જેવી એની આંખનો રાજ.
જેને બહુ સહન કર્યું હોય ને, એ જ માણસ સાચે ખતરનાક બને. નામ નાનું છે, પણ જ્યારે એ નામ બોલાય ત્યારે હવા પણ થોડી ક્ષણ માટે થંભી જાય. ફૂમતા. આ નામ નથી, આ તો ચેતવણી છે. આ શહેરમાં કાયદા લખાય છે, પણ આ જમીન પર ઉસૂલ ચાલે છે. અને ફૂમતા ઉસૂલ તોડતો નથી, ઉસૂલ તોડનારને તોડી નાખે છે.
જે મારા હકના પૈસા છે, એ ચાર આણા હોય કે આઠ આણા, એ સાતમા આસમાન પર હોય કે સાત સમંદર પાર, હું લઈને જ રહીશ.
શ્રીવલ્લી એની બાયડી છે અને જે માણસ પોતાની બાયડીને સાચવે છે એ આખી દુનિયાને the line પર લાવી દે છે. આ કોઈ રમતનો ખેલ નથી.
અરે દીવાનો, મુझे पहचाનો.
પાર્ટી થશે ફૂમતા, હવે થશે પાર્ટી.
આ જીવતરની લડાઈ છે. અહીં જો એક પગલું પણ ખોટું પડ્યું તો પાછું ફરવાનો રસ્તો નથી. એનો એક જ નિયમ છે, કરવાનું તો વસૂલ.
ફૂમતા, ટાઈમ આવી ગયો છે, હવે તું ગયો.
લોકો પૂછે છે, આ હીરો છે કે વિલન? અરે મૂર્ખો, આ તો તમારી હદ બહારની આગ છે.
ફૂમતાનો હિસાબ છે અને ફૂમતો જ વસૂલ કરશે.
નામ સાંભળીને હજી સમજ્યા નથી? આ આગ નથી, આ આગ સામે ઉઠેલી સુનામી છે.